આપણે આદિવાસી એટલે કે ભાઈ આદિ અનાદિકાળથી જે આપણો મૂળ સ્વભાવ છે એ લડાયક. આપણે આ દિવસે તમને એક જ સંદેશ આપવા માંગીએ છીએ કે મૂળ તરફ પાછા વળો, મૂળ તરફ પાછા વળો, કારણ કે આપણે મૂળ નિવાસી છીએ અને આ મૂળ નિવાસી એ હવે મૂળ તરફ પાછા વળી આપણી આદિ અનાદિકાળથી આવતી જે સંસ્કૃતિ, આદિ અનાદિકાળથી આવતી જે પરંપરાઓ અને આદિ અનાદિકાળથી આપણી જે વેશભૂષાઓ છે એને આગળ લઈ અને વર્તમાનની જરૂરિયાત એ શિક્ષણ, રોજગારી, એમાં પણ આપણે પાછા ના વળીએ, કારણ કે હવે ઝૂકવાનો સમય નથી, હવે ઝૂકવાનો સમય નથી. એટલે જાડેજો ઝૂકે નહીં અને ચૈતર ચૂકે નહીં. અને બાકર બચ્ચા લાખ લાખો બેચારા, પણ સિંહણ બચ્ચો એક અને એકે હજાર ચૈતર વસાવા છે. અને એ ચૈતરભાઈ માટે, મારા પરમ મિત્ર, મારા આદરણીય મિત્ર માટે અમે હજી કહીએ છીએ કે ભાઈ જે તમારે સીડી, જે તમારે ઈડી, જે સીબીઆઈ, ફોજ જે લગાડવી હોય લગાડી દેજો, પણ આજે પણ જેલની અંદર બંધ અમારોચૈતર સૌથી ભારી છે.